નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યુવા પડકાર ન્યૂઝ. મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં વર્ષો પહેલા બંધ કરાયેલી રેલવેને પુનઃ શરૂ કરવાની માંગણી પ્રબળ બનતા લોકસભા સુધી વર્તમાન સાંસદ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ફરી એકવાર મહીસાગરમાં રેલવે શરૂ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, ત્યારે લુણાવાડાથી ગોધરા શરૂ કરાયેલી પ્રથમ રેલવે ચાલુ કરવા પાછળનું મુખ્ય રસપ્રદ કારણ એ હતું કે લુણાવાડા સ્ટેટમાં ઈસવીસન ઓગણીસોની આસપાસના સમયમાં લુણાવાડાના બેન્કર્સ અને વ્યાજ વટાવ સાથે સંકળાયેલા લોકોને લુણાવાડા સ્ટેટમાં મૂડીનું ઓછું વ્યાજ અપાતું હતું. વધુ વ્યાજ મેળવવા માટે કે સ્ટોક એક્સચેન્જમાં, શેરબજારમાં રોકાણ કરવા માટે મોટાભાગે મુંબઈ અને અમદાવાદ જવું પડતું હતું. પરંતુ લુણાવાડા સાથે આ બંને શહેરોનો સીધો સંપર્ક ન હોવાથી અમદાવાદ કે મુંબઈ જવા માટે ગોધરા રેલવે સ્ટેશને આર્થિક જોખમ સાથે જવું પડતું હતું. આ અંગેની રજૂઆતો મહાજનોમાં અને ધનવાનો દ્વારા તત્કાલીન રાજાને થતા ઈસવીસન ઓગણીસો બારના સમયમાં લુણાવાડાના સ્ટેટના મહારાણા શ્રી વખતસિંહજીના શાસનકાળમાં રેલવે લાઇનનો પાયો નંખાયો હતો. ઈસવીસન ઓગણીસો બારમાં લુણાવાડાથી ગોધરા સુધી એકતાલીસ કિલોમીટરના અંતર વચ્ચે રેલવેના પાટા નાખવામાં આવ્યા હતા. આ કામ એ વખતની મિકિલગ નિક્ષોન નામની કંપનીની સોંપવામાં આવ્યું હતું. આ કંપનીએ બાર મહિનામાં ઓગણીસો બારથી ઓગણીસો તેર સુધીમાં લુણાવાડા પાસે પાનમ નદી પર પુલ બનાવી અને રેલવેની શરૂ કરી તેવી ખાતરી આપી હતી. ઓગણીસો તેરમાં પાનમના બીજા છેડે સુધી રેલવે લાઇન તૈયાર થઈ ગઈ હતી અને ઈસવીસન ઓગણીસો ચૌદમાં પાનમ પર નંબર રેલવેનો પુલ બનતો ટ્રાફિક માટે રેલવે શરૂ કરી દેવામાં આવી હતી. આ રેલવે શરૂ થતાં લુણાવાડાનો આર્થિક વિકાસ પણ મજબૂત બન્યો હતો, કેમ કે લુણાવાડા અનાજ અને કઠોળ તેમજ આમચૂર અને આંબલીના ઉત્પાદન માટે એ વખતના સમયમાં પણ ખૂબ જ જાણીતું બન્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે એકસો અગિયાર વર્ષ પહેલા લુણાવાડા સ્ટેટના રાજાએ લુણાવાડાને આર્થિક રીતે મજબૂત કરવા માટે શરૂ કરેલી રેલવેને મહીસાગર જિલ્લાના નેતાઓ અને સામાજિક કાર્યકરો ફરી એકવાર લુણાવાડાને આર્થિક રીતે મજબૂત કરવા અને ઉદ્યોગોને વેગ આપવા ટ્રેન શરૂ કરી શકશે કે નહીં. નઈમ ખારોલવાલા, યુવા પડકાર ન્યૂઝ, કોઠંબા. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી યુવા પડકાર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકોનને ટચ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.